નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરાથી કારમાં મોરબી જઈ એક જ રાતમાં ત્રણ મકાનમાં ત્રાટકેલી ટોળકી પકડાઈ. વડોદરાના છાણી વિસ્તારની કેનાલ પાસેથી પોલીસે ચોરીના રૂપિયા ભાગ પાડતા સિકલીગર ગેંગના ત્રણ સાગરીતને ઝડપી પાડ્યા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન છાણી કેનાલ પાસે એક કારમાં ત્રણ શંકાસ્પદ શખ્સ નજરે પડતા પોલીસને કોર્ડન કરીને ત્રણેયને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન ત્રણેય પોલીસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડાનું એક પોઈન્ટ બે લાખ મળી આવ્યા હતા. પોલીસે કાર અને ચોરીનો મુદ્દામાલ કબજે કરી પૂછપરછ કરતા એકનું નામ પ્રેમસિંહ ઉર્ફે વિમો સતનામસિંહ સિકલીગર, રહે શંકરનગર, સયાજીગંજ તેમજ દંતેશ્વર, ચિંતનગર, બીજાનું નામ કુલદીપસિંહ ઉર્ફે સની ભગતસિંહ બાવરી, રહે આંબેડકર ચોક, નિઝામપુરા, પેન્શનપુરા તેમજ ત્રીજાનું નામ અમરસિંહ ઉર્ફે પાપે લોહરસિંહ બાવરી, જલારામનગર, ડભોઈ રોડ હોવાનું ખુલ્યું હતું. ત્રણેય જણા વીસ દિવસ પહેલા કારમાં વડોદરાથી મોરબી ગયા હતા અને ત્રણેય મકાનમાં ચોરી કર્યાની વિગતો ખુલતા વડોદરા પોલીસે મોરબી પોલીસને જાણ કરી છે. TV eighteen news Gujarati, Vadodara.